ધરમપુરના આસુરા વિસ્તારમાં આવેલા આઈઓસી કહાન પેટ્રોલ પંપ પર કર્મચારીને માર મરાયો. સમગ્ર ઘટનાના સીસીટીવી સામે આવ્યા. એકવીસ જૂન શુક્રવારના રોજ રાત્રે નવ કલાકના અરસામાં બનેલી ઘટનાની મળતી માહિતી મુજબ, ધરમપુર વાંસદા રોડ પર આવેલા એક પેટ્રોલ પંપ પર ગત રાત્રિએ એક વ્યક્તિ પ્લાસ્ટિકની બોટલમાં પેટ્રોલ લેવા માટે આવ્યો હતો, જેમાં પેટ્રોલ પંપના કર્મચારીએ પ્લાસ્ટિકની બોટલમાં પેટ્રોલ આપવાની ના પાડતા ભારે રોષે ભરાયેલા યુવાને પેટ્રોલ પંપના કર્મચારીને માર માર્યો હતો. આ સમગ્ર ઘટના પેટ્રોલ પંપ પર લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. આ બનાવની વિગતવાર મળતી માહિતી મુજબ, ધરમપુરના આસુરા વિસ્તારમાં આવેલા આઈઓસી કહાન પેટ્રોલિયમ પેટ્રોલ પંપ પર ગત રોજ રાત્રિ નવ વાગ્યાના સુમારે એક વ્યક્તિ પ્લાસ્ટિકની બોટલ લઈને પેટ્રોલ લેવા માટે આવ્યો હતો, પરંતુ સરકારના નિયમ મુજબ પ્લાસ્ટિકની બોટલમાં પેટ્રોલ આપવાની મનાઈ હોવાના કારણે પેટ્રોલ પંપ પર ફરજ બજાવતો કર્મચારીએ પ્લાસ્ટિકની બોટલમાં પેટ્રોલ આપવાની ના પાડી દીધી હતી, જેને લઈને મામલો બીચક્યો હતો અને પેટ્રોલ લેવા આવેલો યુવાન અત્યંત રોષે ભરાયો હતો અને તેણે પોતાના હાથમાં પકડેલી પ્લાસ્ટિકની બોટલથી પેટ્રોલ પંપ પર કામ કરતા કર્મચારીને મારવાનું શરૂ કર્યું હતું, જેમાં મામલો વધુ ગંભીર બન્યો હતો. આ બનાવની જાણ પેટ્રોલ પંપના કર્મચારીએ પેટ્રોલ પંપના માલિકને ફોન દ્વારા કરી હતી. આ દરમિયાન પેટ્રોલ લેવા આવેલા ઈસમે કર્મચારીને મોઢા પર અને માથામાં આંટો મારી હતી.